નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ અવધેશ શ્રીવાસ્તવ લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ સ્વજનની વિદાય. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ Rajul Kaushik, Boston, U S A. Video સંકલન કૌશિક શાહ. તો મિત્રો, પ્રસ્તુત છે ભાવાનુવાદ સ્વજનની વિદાય. આજે સત્કાર કોલોનીમાં ખન્ના સાહેબના ખાલી પ્લોટ પર શોરબકોર નહીં, સ્મશાનવત શાંતિ હતી. ગઈકાલ સુધી તો મા બાપ ગમે તેટલું રોકે પણ કોલોનીના છોકરાઓ આ ખાલી પ્લોટ પર ધમા ચકડી મચાવી દેતા. સાંજ પડે જાણે આ પ્લોટ જ એમના મંદિર, મસ્જિદ કે ગુરુદ્વારા હોય એમ અચૂક પહોંચી જતા. માત્ર બાળવૃંદ જ નહીં, સર્વ કોલોનીવાસીઓ માટે પણ આ જ તો પ્લોટ હતો જ્યાં જરૂર પડે ટેન્ટ બાંધીને હોળી, નવરાત્રિ, દિવાળીની ઉજવણી થતી. ક્યારેક અમસ્તા ભેગા થઈને ઉજવણી થતી તો કોઈ સમસ્યાને લઈને મીટિંગ પણ અહીં જ થતી. જોકે થોડા સમયથી આ ખુલ્લા મેદાનને કોલોનીના રહેવાસીઓની જેમ આસપાસના રખડુ કૂતરા પણ પોતાનું ફરવાનું સ્થાન માની લીધું હોય એમ મન ફાવે ત્યારે ઢેલી જતા. ખન્ના સાહેબ સહયોગ કોલોનીમાં પોતાનું મકાન બાંધીને રહેવા ચાલ્યા ગયા હતા. હવે એમને આ પ્લોટ વેચી દેવામાં જ રસ હતો અને એ માટે પ્રયાસ કર્યા હતા. ખરીદવા માટેની બોલી પંદર લાખ સુધી આવીને અટકી ગઈ હતી. વચગાળાના સમયમાં કોઈએ અહીં બરફના ગોળા બનાવવાનો તો કોઈએ શેરડીનો સંચો મૂકીને પોતાનો નાનકડો ધંધો શરૂ કરી દીધો હતો.
ભલું થજો પ્લોટની બાજુમાં રહેતા ચૌધરી વકીલ સાહેબનું, જેમણે આ ધંધાવાળાના મશીનો છેવાડાના ખૂણામાં ખસેડાવીને પ્લોટ સાફ સુથરો બનાવડાવ્યો. છોકરાઓને તો જલસો પડી ગયો. થોડી ઉઘરાણી કરી, થોડો વકીલ સાહેબ પાસેથી ફાળો મળ્યો, તે એકઠો કરીને ક્રિકેટનો સામાન લઈ આવીને ક્રિકેટ રમવાનું શરૂ કર્યું. છોકરાઓના ઉલ્લાસથી કોલોનીનું શાંત વાતાવરણ પણ ઉલ્લાસિત થઈ જતું. ચૌધરી વકીલે સોનકર સાહેબના ઘરની બહારની ખાલી ઓરડીમાં ક્રિકેટનો સરંજામ મૂકવાની વ્યવસ્થા ગોઠવી આપી. છોકરાઓની જોડે કિશોરો, યુવાનોય ભળવા માંડ્યા. ક્રિકેટની સાથે બેડમિન્ટનની રમત પણ ઉમેરાઈ. આ પ્રવૃત્તિ ઊંચી હોય એમ અનાયાસે એક નવી પ્રવૃત્તિનો ઉમેરો થયો. પ્લોટના એક ખૂણે મૂકેલા મશીનોની પાછળ એક કૂતરીએ છ બચ્ચાઓને જન્મ આપ્યો. બસ, પછી તો પૂછવું જ શું? છોકરાઓએ માનું નામ રાખ્યું રાણી. સુનીતા દોડીને ઘરમાંથી ખાલી કોથળો લઈ આવી. વિકલ ઘેર જઈને ખાલી વાડકો લઈ આવ્યો. સીમાએ દૂધ લાવીને એમાં રેડ્યું. પહેલાં તો રાણી એમની દોડાદોડ પર સંશયભરી નજરે જોઈ રહી હતી. પછી વાડકામાં ભરેલું દૂધ ગટગટાવી કોથળો લઈને કુરકુરિયા પાસે જઈને બેઠી. અરે બીજા દિવસથી છોકરાઓની સાંજની રમતગમતની પ્રવૃત્તિનું નિશાન બદલાયું. ક્રિકેટના બદલે કુરકુરિયા તરફ ધ્યાન કેન્દ્રિત થયું. સવાર પડે ને કોઈક આવીને એમને જોઈ જાય, રોટલી, દૂધ કે બ્રેડ આપતું જાય. કુરકુરિયા મોટા થતા ગયા, બાળકોની સાથે રમતા ભળતા ગયા. ઉનાળુ વેકેશન પૂરું થયું. વાદળો ઘેરાવા માંડ્યા. છોકરાઓને એમના નાનકડા મિત્રોની ચિંતા થઈ. વકીલ અંકલે મશીનની આડશ લઈને મજબૂત પોલિથીનથી છત બનાવી આપી. રાણી અને એના ભટુરિયા માટે ઘર તૈયાર થયું. છોકરાઓને હાશ થઈ. જોકે છોકરાઓની કુરકુરિયા તરફ વધતી જતી માયા સૌના મા બાપની પરેશાનીનું મૂળ બની. ઘરમાંથી દૂધ, રોટલી, બ્રેડ ઓછા થાય ત્યાં સુધી તો વાંધો નહોતો, પણ ભણવામાં ધ્યાન ઓછું થાય એની સામે સખત વાંધો હતો.
અરે ભાઈ, આ તો કોઈ સમસ્યા કહેવાય? બાળકોએ કુરકુરિયા સાથે દોસ્તી કરી છે, કંઈ સાપ તો નથી પાડ્યો ને? આ સમસ્યાના ઉકેલ માટે કમિટીની એક મિટિંગ બોલાવવામાં આવી. છોકરાઓની આ પ્રવૃત્તિ અને મા બાપની પરેશાનીથી અજાણ સિરોહી સાહેબ બોલ્યા, આ સમય છે ભણવા પર ધ્યાન કેન્દ્રિત કરવાનો, નહીં કે આ આમ તેમ રખડતા બચ્ચાઓ સાથે વેડફવાનો. એમને ઉછેરવાની જાણે જવાબદારી લીધી હોય એમ ભણવા ગણવાનું છોડીને એમની આગળ પાછળ ફર્યા કરે છે. આમ ને આમ પરીક્ષા આવીને ઊભી રહેશે ને પરિણામમાં મીંડું લઈને આવશે. અરે કોર્પોરેશનવાળાને જાણ કરીને કૂતરા પકડવાની ગાડી બોલાવી લો, લઈ જશે. માથુર સાહેબે વ્યવહારિક રસ્તો શોધ્યો. અબોલ જીવો પર દયા કરવાનો આપણો ધર્મ છે. થોડા મોટા થશે ને એમની મેળે ક્યાંય ચાલી જશે. મંદિર સાથે સંકળાયેલા પંડિતજી વાતાવરણ હળવું કરવાના આશયથી બોલ્યા. સર્વાનુમતે તો નહીં, પણ બહુમતીએ કૂતરા પકડવાની ગાડી બોલાવવાનો નિર્ણય લેવાયો. રાણી અને એના ભટુરિયાના દેશ નિકાલના નિર્ણયની જાણ થતાં કોલોનીમાં સન્નાટો છવાયો. મમ્મી, મમ્મી, હવે હું દૂધ રોટલી કે કશું નહીં લઈ જાઉં મમ્મી. ભણવામાં બરાબર ધ્યાન આપીશ. Pinky promise mummy, pinky promise. નિર્દોષની આંખમાં આંસુ હતા. છોકરાઓને દુઃખી જોઈને મમ્મીઓ પણ વ્યથિત થઈ. રાત્રે નવ વાગ્યે છોકરાઓ ઊંઘી જાય પછી કોર્પોરેશનની ગાડી આવે એવી ગોઠવણ કરવામાં આવી. સાત, આઠ, નવ, ઘડિયાળનો કાંટો આગળ વધતો હતો એમ કોલોનીમાં મૌન ઉત્તેજના પણ વધતી ગઈ. વહેલા ઊંઘી જનારા છોકરાઓની આંખમાં ઊંઘ ક્યાંથી? એમનો જીવ તો પેલા નાનકડા મિત્રોમાં હતો. મમ્મી, મમ્મી, છેલ્લે એકવાર તો મને જોવા લઈ જા. નિર્દોષે રીતસર કાકૃતિ કરી. નિર્દોષની મમ્મીનું જોઈને વિકલ્પ, વિવેક, મુનીશ, સંયમ, સુનીતા, સીમાની મમ્મીઓ પણ એમને લઈને નીચે મેદાનમાં આવી. રાત્રે નવ વાગ્યે જાણે મેળાવડો હોય એમ સૌ એકત્રિત થવા માંડ્યા. ત્યાં તો ધડધડાટ કરતી કોર્પોરેશનની ગાડી આવી.
અંકલ, અંકલ, અમે પ્લોટ પર નહીં આવીએ. ભણવામાં બરાબર ધ્યાન રાખીશું, પ્લીઝ પ્લીઝ આ લોકોને અહીં જ રહેવા દો ને. ગાડી આવતી જોઈને છોકરાઓ માથુર સાહેબ સામે હાથ જોડીને ઊભા રહી ગયા. રાઉન્ડ પર નીકળેલી પોલીસે આ ટોળું જોઈને પોલીસ વાન રોકી. વાત શું છે? રાત્રે નવ વાગે આખી કોલોની સડક પર કેમ એકઠી થઈ છે? રોબદાર અવાજે પોલીસે સવાલ કર્યો. ખાસ કંઈ નથી, આ રસ્તાના કૂતરા પકડવા કોર્પોરેશનમાંથી ગાડી બોલાવી છે, માથુર સાહેબે જવાબ આપ્યા. ઓહો, વિદાય સમારંભ છે એમને? ભલે, પણ વિદાય સમારંભ ઝડપથી આટોપીને રસ્તો ખાલી કરી ઘર ભેગા થઈ જજો, કહીને રાણી અને એના પરિવાર પહેલાં વિદાય લઈ લીધી. કર્મચારીઓએ રાણી અને એના પરિવારને ટ્રોલીમાં ચઢાવીને ટ્રોલી રેલવે રોડ જવાના રસ્તે લીધી. ચોકીદારે ગેટ બંધ કર્યો, પણ ત્યાં સુધી રાણી અને એના કુંવર કુંવરીઓ છોકરાઓની સામે ટગર ટગર જોઈ રહ્યા. છોકરાઓ પણ ટ્રોલી દેખાતી બંધ થઈ ત્યાં સુધી એ તરફ ટીકીને ઊભા રહ્યા, જાણે કોઈ સ્વજનને વિદાય આપી હોય એમ. છોકરાઓની સાથે આજે તો એમની મમ્મીઓની પણ આંખ ભીની હતી. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.